હેલો, ગુડ મોર્નિંગ ગાઈઝ. મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય શ્રી રામ. સવાર પડી મસ્ત મજાની, પણ અમે વરસાદે ધમધમાટ પડવાનો ચાલુ થઈ ગયો. જોવા દેખાય. આજે છે રવિવારના રવિવારના દાડો ઘેર રહીએ ને એમ થાય કોઈ તો ફરવા જ નહીં, આમથી આમ કરીને એક દાડો વરસાદ આવી જાય. ઘરમાં ઊંઘી જવાનું પાછું. આજ તો આપણે જઈએ નેચે, નેચે જઈને ચા બા પીએ, પછી મળીએ. તો સુધી ચાલુ રહેતા બ્લોગમાં. તો ગાઈસ, પૂનોને જઈએ છીએ Modasa. દે મદે મદે મદે. અરે ઉભા રાખ, મને તો લઈ જા. રહી ગયો તો ડફો. ગાઈસ, પૂનો લઈ જાવ વગર નાખી ગયો મને. આજે શિરાવા નહીં Modasa કોક રહી જતું, રૂમાલ રહી ગયો યાર. જવા દે. ભાઈ, અહીંયા તો Modasa દુકાને. રવિવાર છે પણ આ તો કોમ હતું થોડું એટલે આવ્યો તો હું. પૂનો જેવો છે, પેટ્રોલ નાખાવો તો હતો.
સંભવ નથી, કારણ કે તમે જોઈ શકો છો કે અત્યારે યુવાઓ કેટલા ખરાબ થઈ ગયા છે અને અહીંયા સ્ત્રીઓને જીવવું પણ મુશ્કેલ થઈ ગયું.
થઈ ગયા.
ના, ખાડામાં એકલો જ કર બહાર આ સાઈડ પેલી સાઈડ કરે, ખાડામાં કાલે કરવા.
પૂનો આવો જો, બોલાવે એને સ્પેશિયલ. વર્કઆઉટ કરીને આવ્યો પુના? બોડી બનાવીને આવ્યો તો જઈને મારીએ કે પુના મારે ત્યાં દોઢસો પુલઅપ્સ, આમાં બીજા બસો મારવાના. ટોટલ છે સોમ કાકવા જઈ રહ્યા હતા. આમ હું ક્યાં હતા?
ફૂલઅપ ને બુશર્ટ આવી ટી શર્ટ પહેરીને કરતા એ જ અહીંયા હતા મારા ખેતરમાં, ખેતરના શેડે તો અહીંયા હતા મારામાં તું ફૂલઅપ્સ મારા. તો ગાઈસ, ખેતરમાં આવ્યા હતા અને તાંચો આયા ખેતરમાં જ આયા હે ને. કપાસ જુઓ, કપાસમાં ભમરી છૂટી બરાબર. રોગ તો આવે જ છે. આટલા ખાસા દાડા આવે આમ બનામો આટલા સુધી. ઠીક.
એક વાત ખબર હે? પેલા પીયુ પંપે નો ઢોક થતો.
તો ગાઈસ, ઘણા દાડા ખેતરમાં આવ્યા હતા, કારણ કે આજ રવિવાર છે અને પૂનોના કોઈ ઇન્ટરેસ્ટ નહીં ખેતરમાં. નહીં બના હું કોણ આપણો યુટ્યુબ ચેનલમાં મોનેટાઈઝ થવાની તૈયારી. ટૂંક સમયમાં આપણે કરોડપતિ. આપણે નહીં, હું તું તો હું નહીં ભાઈ, તને ભાગ આલવાનો વિડીયોમાં એટલે
હાલો પણ મારા લીધે આટલા વ્યૂ આવું જે આવું એ.
હમણાં જ ના પાડવાનો. કપાસ લાગી ગયો.
તો પેલી ઇન્કમ આઈન મન કીધું નહીં ને.
વાપરી ગયા.
ચેનલ
પહેલી તો ઇન્કમ ભારે આવવાની, પણ નાની મોટી નહીં હોય, મોટી જાય ને.
કેમ કે સાથ સહકાર ને સૌનો વિકાસ. કઈ જો મારે કોઈ કહેવાનું રહ્યું નહીં, કેમ કે કોઈ મને સબસ્ક્રાઈબ કરતું નહીં અને કોઈ કશું કરતું નહીં, એટલે બધા પોતપોતાનું જીવન જીવે છે.
બાબા બેન પે આ જવું કે અંદર
એટલે બધા પોતપોતાનું જીવન જીવો, ભલે જે કરતા હોય, મજૂરી બજૂરી લેબરી કરતા હોય,
લે ભાઈ, કેવું છે? હા, પણ મારા Vlog માં એવું તો આવતું જ નહીં.
લેબર કે છે હોય, એટલે કઈ જાવ કોઈ કેવું નહીં. કેમ કે આ માણસ અમારે બહુ મહેનત કરે છે. ના અમે તો તમને લાગતું એ એવું અમે બતાવીએ એવું આ ખેતર, અમે તો બાકી પૈસા અમારે ઘણા.
ભાઈ, કોણે કીધું?
એ જ હું કેવું, કોને કીધું એવું પૈસા અમારે ઘણા, એવું કોણે કીધું તમે?
તું કે મોત ના કે.
એમ જ કેવું કે પૈસા જ નહીં એમ તો
હમ પુણે એમ જ રાખે અમારે, ભલા અબ્બજો પતિ પણ તો કે અમે કહેતા જ નહીં Vlog માં કે જ ના કીધા.
તો એમ એ તો ટણી જ મારવાના. આ હમણાં આ જૂની જો એડિડાસની જૂની, અને હમણાં એક હતો ડાસ ડી,
બાદુ બાબુદાસ બાબુદાસ.
મારે એડિડાસની ને એમને લેડીદાસ ગાઈસ, એટલે એવું હોય અમારે.
લાય કઈ જઈએ અમે ઘેર, કંટાળે છે. પૂનાના ફૂલઅપ મારવાના રહી ગયા ને.
વેરી સેડ મોમેન્ટ ગાઈસ.
હે તો ગઈ જુઓ, ભમરી તો આવી છે બરાબર, પણ રૂ લાગે તો કોક કહેવાય.
એટલે જ મોનેટાઈઝ નહીં થતું. રૂ ગાઈસ ના પાડ દે કરું હું જોઈએ અમે.
કપાસ મોનેટાઈઝ થાય નહીં તો આપણે કપાસમાં ધ્યાન આલ્યું, એથી બે રૂપિયા મળે તે. શું કેવું ભાઈ બંધ? તો ગઈ જઈએ અમે ઘર બાજુ, બીજા ખેતરમાં ને દેખ જનાવર જરા પાસમાં એક દાડો હતો, પેલું શું હતું, અજગર નાખ્યો હતી, મજા આવી ગઈ હતી. એ આમ Vlog નતા બનાવતા ને, પણ બનાવતા એ તો શું થાત કે.
પેલા વિડીયો બનાવતો ને પણ એ બરાબર
એ જ વાગી જશે સાત, છ ના એકવીસથી હતો ને. પુણિયા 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 રવલો ચાણ આવવાનો?
પરીક્ષા પર થયેલા છે ને?
પતી ગયું.
પતી ગઈ તો આવતા રવિવારે, શુક્રવારે. મારે સાચે ભાઈ ગયો નહીં હવારે ખબર.
એટલે જ.
તો ગઈ જો અમારે બમરી આવી, બમરી છૂટી દે. આ બીજા કપાસ અને આ ત્રીજો કપાસ. યાર, ઘણા દાડે મળે હા ને એવા મળતા નહીં. કરોડ તો કમાઈ ગયા બેટા, કોલેજમાં લાગી ગયા, ધારો કરોડપતિ થઈ ગયા, બધું કરે. પગાર બનાવી છે મય ગાલ દે પડતું પાડે અમારા પુણ્ય ઠેકાણા વગરનું બેઠું.
મંચુરિયન ખાવા.
અરે કોઈ મંચુરી બંચુરી નહીં, ભરવા કરાવવાનો છે તો થઈ જાય પુણ્ય. બસ સાઈડ કર બરાબર.
હા, ગુજરા લે. હા, ઓન જરા લે. બે લે.
ચોકીદાર મોડો કેમ આવી રહે તો ભાઈ? હા, તો હું કે.